અને આજે પણ સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં આજે અતિ ભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સાબરકાંઠા છે, છોટા ઉદેપુર છે, જ્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ડાંગ છે, તાપી છે, વલસાડમાં પણ આજે ભારે વરસાદ વરસશે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે જુનાગઢ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે ચોમાસું બરાબરનું જામશે, એટલે કે ભારે વરસાદની આગાહી. ખેડા, વડોદરા, પંચમહાલ, ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના. તો કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે? વલસાડ છે, તાપી છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ જે છે તે રહી શકે છે.